શું તમે જાણો છો બાજરી નામનું અનાજ ભારતમાં સદીઓથી ઉગે છે, તે તમારા સ્વાસ્થ્ય માટે કેટલું ફાયદેમંદ હોઈ શકે છે? જી હા મિત્રો, આપણે વાત કરવાના છીએ Pearl millets એટલે કે બાજરીના હેલ્થ બેનિફિટ વિશે. આપણે એ પણ જાણીશું કે બાજરી વિશે આયુર્વેદ શું કહે છે, એની અસર કેવી હોય છે અને કયા મોસમમાં ખાવાથી ફાયદો થાય છે. જો તમે બાજરી વિશે આ બધી જ વાતો જાણવા માંગતા હો તો વીડિયો છેલ્લે સુધી જરૂર જોજો. ચાલો શરૂ કરીએ બાજરીના ન્યુટ્રિશનલ પ્રોફાઇલથી કે તેમાં કયા કયા પોષક તત્વો હોય છે અને તે પછી વાત કરીશું તેના બેનિફિટ વિશે. બાજરી એક એવું અનાજ છે જેમાં કેટલાય પોષક તત્વો એક જગ્યાએ મળે છે. સૌથી પહેલાં વાત કરીએ બાજરીના માઇક્રોન્યુટ્રિશનલ વિશે. એક કપ પકાવેલી બાજરી લગભગ 8% જેટલું પ્રોટીન આપે છે. એના સિવાય બાજરી ફાઇબરનો પણ એક સ્ત્રોત છે. મેન બે વસ્તુઓ વધારે હોય છે, પ્રોટીન અને ફાઇબર. હવે વાત કરીએ માઇક્રોન્યુટ્રિશનલની. બાજરીમાં magnesium, potassium, zinc, iron, vitamin બીની ભરપૂર માત્રા હોય છે. બાજરીના ન્યુટ્રિશનલનો અંદાજ તમે એ વાતથી લગાવો કે તેની તુલના કોઈ બીજા અનાજોથી કરો છો, જેમ કે ઘઉં કે ચોખા, તો તેમાં બાજરી કેટલાય ગુણા સુધી પોષણથી ભરેલી હોય છે અને પ્રોટીન અને ફાઇબરની વાતમાં તો તેનો કોઈ તોડ જ નથી. આ હતી મિત્રો બાજરીની ન્યુટ્રિશનલ પ્રોફાઇલ, જે એક એવું અનાજ છે તમારી બોડીને ખાલી શક્તિ જ નહીં પણ પૂરી બોડીને પોષણ આપે છે. ચાલો આગળ જાણીએ કે બાજરીથી તમારી હેલ્થને શું શું ફાયદા થાય છે. સૌથી પહેલું બેનિફિટ થાય છે બાજરી ખાવાથી ડાયજેસ્ટિવમાં. આજકાલના મોડર્ન લાઇફસ્ટાઇલના કારણે ડાયજેસ્ટિવની પ્રોબ્લેમ આમ થઈ ગઈ છે. એક રિસર્ચ અનુસાર ફાઇબરયુક્ત ભોજન કબ્ઝને કમ કરે છે. હાઈ ફાઇબરના કારણે કબ્ઝથી પણ રાહત મળે છે. આના રેગ્યુલર સેવનથી પાચન તંત્ર પણ મજબૂત થાય છે. ક્યારેક આપણે ફાસ્ટ ફૂડ ખાઈ લઈએ છીએ, તેમાં ફાઇબરની માત્રા સાવ ઓછી હોય છે, તેમાં ડાયજેશનની સમસ્યા થાય છે. ત્યારે બાજરી જેવા હાઈ ફાઇબર અનાજ લેવાનું ચાલુ કરીએ તો ડાયજેસ્ટિવની આ બધી જ સમસ્યાઓ દૂર થઈ શકે છે. બાજરીનો બીજો ફાયદો થાય છે ડાયાબિટીસમાં. લોકો પરેશાન થઈ જાય છે કે હાઈ બ્લડ શુગરને કંટ્રોલ કેવી રીતના રાખવું, તો તેનો આસાન જવાબ છે કે ખાવામાં સુધાર કરી દો. મિત્રો, બાજરી એક એવું અનાજ છે જે ખાવામાં સામેલ કરીએ તો શુગરને પણ કંટ્રોલ કરી શકાય છે. બાજરી લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે અને આપણે જાણીએ છીએ કે લો ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળું ફૂડ શુગરને એકદમથી વધારતું નથી, તે ધીરે ધીરે વધારે છે અને તે ડાયાબિટીસવાળાઓને ખૂબ જ જરૂરી હોય છે. તમે ડાયાબિટીસથી પીડિત છો તો એકવાર ટ્રાય જરૂર કરજો. બાજરી દિલની સેહત માટે પણ ખૂબ જ સારી વસ્તુ છે. તમે મેગ્નેશિયમનું નામ તો સાંભળ્યું જ હશે, તે હાર્ટ હેલ્થ માટે ખૂબ જ સારી વસ્તુ છે. આપણા હાર્ટની નસોને રિલેક્સ કરે છે અને બ્લડ પ્રેશર પણ કંટ્રોલ રાખે છે.
એ જ નહીં, સ્ટડી પણ કહે છે કોલેસ્ટ્રોલ અને બ્લડ શુગરને કંટ્રોલ રાખે છે. બાજરી વજન કમ કરવામાં પણ મદદ કરે છે. બાજરીનું હાઈ કન્ટેન્ટ આપણા પેટને જલ્દીથી ભરી દે છે અને આપણે ખાવા ઓછું ખાઈએ છીએ એટલે હાઈ ફાઇબર વેટ લોસમાં પણ ખૂબ જ કારગર સાબિત થાય છે. બાજરીની તાસીર ગરમ હોય છે એટલે લોકો તેને શિયાળામાં ખાય છે, પણ આપણે ગામડાના લોકો તો રોજ બાજરી જ ખાતા હોય છે. બાજરીની તમે અલગ અલગ પ્રકારની ડીશો પણ બનાવી શકો છો. તમે યુટ્યુબ પર પણ સર્ચ કરી જોઈ શકો છો, પણ મોટા ભાગે આને બાજરીના રોટલા વડે જ ખાવામાં આવે છે. મિત્રો, આશા કરીએ છીએ કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એટલે આવી જ અપડેટ આપતા રહીશું.